દેશમાં ટ્રાફિકને લઈને અનેક નિયમો બનાવાયા છે. જ્યારે કોઈ વ્યક્તિ ટ્રાફિકના નિયમોનું પાલન ન કરે તો કડક કાર્યવાહી પણ કરાય છે, પરંતુ સુરતમાં એક અજીબો ઘટના સામે આવી. સુરતના વરાછા વિસ્તારમાં ટ્રાફિક પોલીસની ક્રેનમાં કામગીરી કરતા શખ્સોની દાદાગીરી સામે આવી રહી છે, જેથી લોકોમાં પણ રોષ વ્યાપી રહ્યો છે.
ચા કરતાં કેટલી ગરમ હોય તેમ સુરતમાં એક બનાવમાં ટ્રાફિક પોલીસની ક્રેનના કર્મચારીની દાદાગીરી જોવા મળી. ટ્રાફિક પોલીસની ક્રેનનો એક કર્મચારી નો પાર્કિંગમાં પાર્ક કરેલી કાર સાથે કાર ચાલકને પણ ક્રેનમાં ઉઠાવી ગયો. કર્મચારી દ્વારા વાહન ચાલકનું તેની જ કાર સાથે અપહરણ કરવાનો બનાવ બન્યો છે. કાર સાથે આ કાર ચાલકને ક્રેનમાં લઈ જવાનો Video પણ વાયરલ થઈ ગયો છે. SURAT પોલીસના પાર્કિંગમાંથી ગાડી ઉપાડી જવાનો Video સામે આવ્યો તો બીજી બાજુ ટ્રાફિક ડીસીપી ઘટના સ્થળ પર હાજર હોવા છતાં કાર્યવાહી ન થતા વાહન ચાલકોમાં રોષ ફેલાયો છે. અમદાવાદ, વડોદરા, SURAT, રાજકોટ જેવા મોટા શહેરોમાં ઘણીવાર આ ટ્રાફિક પોલીસની ક્રેનના કર્મચારીઓ આડેધડ વાહનો ઉઠાવી જતા હોય છે. ટાર્ગેટ પૂરા કરવાને લયમાં ગમે તેમ વાહનો ક્રેન મારફતે ઉઠાવી જવાય છે, જેને કારણે લોકોમાં રોષ વ્યાપી ગયો છે. Bureau report, Channel Eye Witness, Surat.